એ ભૂરો દાદો કરે છે હે વિચાર, ભગતી કાંડા કેરી ધાર, વાલા તારે આવું પડશે જરૂર, ભૂરો દાદો જોવે તારી વાટ. એ આવો ને મારા વાલા, હું તમને કરું કાલા વાલા, હવે તો ખિસ્સાએ થઈ જા ઠાલા. એ હવે તો ડબ્બામાં નથી દાણા, એટલે સોરું સુગામોના સાણા, આંગણે આવે એને અન્નો ટુકડો, એટલે હરી આવે મારો ઢુકડો. હે આવો ને મારા વાલા, હું તમને કરું કાલા વાલા, હવે તો ખિસ્સા થઈ જા ઠાલા. કોણ હો તમે?
કાયમ હાથ પાડું તો ઓળખતો નથી.
કોણ વાલા તમે?
વાલાના દીકરા હજી નથી ઓળખતા.
એ મારા વાલા, ઓળખી ગયો, ઓળખી ગયો. મારા વાલા સિવાય આવા ઘા કોઈના ન હોય.
શું કીધું નો લહણ ખાન લાગ્યો તો?
મારા વાલાના દર્શન હાટું.
તું એક જ ભગત છો? હે, તું એક જ ભગત છો? મારે કેટલા ઠેકાણે જાવું? હવે ઊભું થા, મને બેહવા દે.
આ કેદુનો હું વાલો વાલો કરતો તો, પણ આ વાલો તો ભારે વહમો છે.
હવે ઊભીનું નથી રહેવું. આમ જા, ભૂખ લાગી છે, કાંઈક બનાય.
જાઉં છું મારા વાલા, જાઉં છું.
હવે દીકરો ગામમાં આવ્યો છે.
મારી બેટી પીડા સહન થતી નથી. આ હાથ કેદી મટશે?
મામી, કેરોસીન નો શીશો ભરી આવ્યો.
એ તો નાખ ભાઈ માથે. આ ભાણિયા, તને કેદી બુદ્ધિ આવશે?
કા મામી?
એ આ મારા માથે નથી નાખવાનો, ભૂરિયા માથે નાખવાનો છે.
પણ મામી, તમે પેલા કીધું કે મારી માથે નાખ.
એ ભાણિયા, આ હાથની પીડા સહન ન થતી ને એટલે બોલાઈ ગયું. તું જટ જા ભૂરિયાને, તું જે ગયું ને તારે ગયું હું અંદરથી બળીશ.
પણ મામી, હું એકલો?
એ તારે નથી આ હો વીઘા ખેતર ખેડવા જાવું, એક શીશો દેવા જાવું છે. એ વારી ઘડીએ નો શીખડાવવાનું હોય કે શું કરવાનું આપણે. તો જટ જા.
ભુરિયા ભુરિયા, હવે તારો ડાટો.
અમારો વાલો આયો છે તો આગેથી કેદુનો ભૂખ્યો હોય છે, બધું ઉલારી ગયો, મારા વાહી નો વધવા દીધું.
ક્યાં ઉપડ્યો?
ક્યાંય નહીં વાલા, મારા માસ્યાને અને મારા મામીને લઈ આવું એટલે એ દર્શન કરી લે ને.
કર કમાર બંધ. બધાને મફતમાં દર્શન કરાવી લેવા તારે. ત્યાં કેવડું આકરું નીમ લીધું તું,
બહુ આકરું નીમ લીધું તું
કઈ તારા પાસે આવ્યો છો? એ ગામડાને ખબર પડે ને તો મારે આ રેન થાય, મારે દુઃખ કેટલાના ભાંગવા. એ અને મફતમાં દુઃખ ભાંગવા માંડી ને તો તારા જેવા કામ જ ન કરે.
પ્રભુ, ભૂલ થઈ ગઈ.
એ હું તને એક સલાહ દઉં છું, ધંધો મૂકવાનું નહીં, નકે વાલોય નહીં આવે અને કાનો બાપાનો લાલોય નહીં આવે અને થાશો હેરાન.
ભૈલા ભૈલા, હવે તો ભીમલો વિયો ગયો છે, પણ આજ તો તારા ભડકા જોઈ અને પછી જ જાય.
હારું પ્રભુ, હારું.
એ ભગતના દીકરા, એ મને ક્યાંક હંગાય, મને હંગાય.
હે પ્રભુ, તમે અલોપ ન થઈ શકો.
એ તને અલગ થવાનો ટેમ નથી, અને હું વિયો ગયો ને પછી તને દર્શન ક્યારે દેવા આવીશ?
એ હા પ્રભુ, હા, બેહો બેહો.
મારો દીકરો કયો આવ્યો હશે? મારી પોલ સતી ન થાય તો સારું.
એટલે ભૈલા, તારે દરવાજો ખોલતા ભારે વાર લાગી, પણ ઓલો ભીમલો વિયો ગયો ને એટલે કામ બધું માથે આવ્યું છે કા?
હા ભૈલા, બે લે બે.
આમ જો ભૈલા, હવે તારો વાલો રહ્યો ને એ તને દર્શન દીશે જ, એવો આઈડિયો લઈને આવ્યો છો.
ના ભૈલા, હવે એ બધી વાત જવા દે ને, મારે મારા વાલાને દર્શન નથી કરવા.
હવે ભલા મણા જા જા, હવે આમ હાર નો માની જવાય.
કા
આ ઓલું નાવડું કેમ દરિયા કાંઠે પોગવા ગયું હોય અને તું હાર માની જાય એવી વાત છે?
ભૈલા, એ બધી વાત તારી હાચી, પણ હવે એ બધું રેવા દે ને.
ના, રેવા નહીં દઉં તો આ તારો ભય શું કામનો? આમ જો, તને પૂરતે પૂરતી હિંમત હું દઈશ.
એ ભૈલા, એવી વાત નથી, એ બધું પતી ગયું.
ભઈલા, આમ જો, એમ પતાવવાનું નથી, એમ પતાવવાનું નથી. તું ભલે પતી જા, પણ પાછું પડવાનું નથી થતું.
ભૈલા, તું રે, તું રે, ઘડીક રે આયા.
મારો ભાઈ ઘરમાં શું જોઈ છે?
પ્રભુ, હું તમારા પગ પકડું, મારા ભાઈને એક વાર દર્શન આપો, એક વાર.
ભગત, તે હારી જીત પકડી છો.
પ્રભુ, એ તો પાપ્યો હશે, એ તો તમને ખબર છે, પણ કાંઈક મારા પુણ્યના હિસાબે એને દર્શન દઈ દ્યો.
એ બીજા કોઈ ન કહેતો અને તારા ભાઈને મોકલ અને તું ન આવતો.
ઓ પ્રભુ, ઓ. ભઈલા, ઘરમાં જાતો, ઘરમાં જાતો.
કા?
એ તારા માટે સરપ્રાઈઝ છે, સરપ્રાઈઝ. જોયાય જોયાય, જા જા.
આહા તો જાય.
એ હો.
માર ભાભી જ નથી લાયો ને?
એ તું જાતો ખરો. હવે મારા ભાઈને એમ થશે કે ના, મેં વાલો દેખાડ્યો તો ખરો. મારો ભાઈ ગાંડો થયો મારા વાલાને દેખી. કા ભઈલા, મજા આવી ને?
有人。